નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની gujarati વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે gujarati વિષયની સ્વ અધ્યયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે પાઠ નંબર 8 આપેલો છે ઘર, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં, કારણ કે આ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર તમને આપેલો છે 7046222254. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય gujarati પાઠ નંબર 8 ઘરનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, શબ્દને અંતે તર આવતો હોય તેવા શબ્દોની યાદી બનાવો. તો જો ચણતર, ભણતર, પડતર, ગણતર, જીવતર, રૂપાંતર, અંતર, સત્તર અને ગળતર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, શબ્દ ચાવીને આધારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. ચાલો, આવી પડેલું અથવા તો વગર નોતરે આવેલું તો આગંતુક, જીર્ણ છેક જૂનું અથવા ઘસાઈને ખવાઈ ગયેલું તો જીર્ણ, ઘરની બાજુની દિવાલ તો કરો, રક્ષિત નહીં તેવું તો અરક્ષિત, વ્યવહારની બાબતમાં કુશળ તો વ્યવહાર કુશળ, ઘરનો શરૂનો ખુલ્લો ભાગ તો ઓસરી, માટીની ભીતનું નાનું ઘર અથવા ઓરડી તો ખોરડું, લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો તો ગાર, મરનારને સુવાડવા લીપીને તૈયાર કરેલી જગ્યા તો ચોકો, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલ જગ્યા તો ગમાણ, લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો તો જવાબ આવશે ડૂમો. ત્યાર પછી છે ઘરની પાછલી ભીત તો પછીત, વલોવવું તે અથવા તો વલોવવાની ગોળી તો વલોણું, દહીં વલોવવાનો દાંડો અથવા વાંસ તો રવૈયો, કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું તો અપરાધ ભાવ, બાનમાં આપેલ પૈસાનું ખત તો બાના ખત, છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું તો મોભ, જોઈ ન શકાય તેવું તો અદ્રષ્ટ. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો કે આની અંદર તમે વ્યવહાર દક્ષ, વલોણું, ત્યાર પછી રવૈયો, અદ્રષ્ટ, ડૂમો, આગંતુક, ત્યાર પછી છે બાનાખત, મોભ, ત્યાર પછી છે ઓરડું, અરક્ષિત, જીરણ, ઓસરી વગેરે જેવા શબ્દો જે છે તે આપણે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી જે છે 2025-26ની તે આવી ચૂકી છે અને નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના અને દરેક વિભાગના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને મિત્રો, ખાસ સૂચના એ કે જો હવે તમે પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો વોટ્સઅપ પર પણ તમને પીડીએફ મળી જવાની છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વળી બંધ રહેવાના કારણે જૂનું ઘર વધારે જીર્ણ.
જાત મહેનતથી પોતે બાંધેલું તેની ભાવુકતાથી વાત કરતા, ત્યાં સુધી વાંચો અને નીચે આપેલ વિગતો માટે લાગુ પડતો હોય તેની સામે ખરાની નિશાની કરો. પેલું, ઘરના એક કરામાં તિરાડ પડી ગઈ હતી, તો જવાબ આવશે સાચું. આંગણું એકદમ ચોખ્ખું હતું, તો જવાબ આવશે ખોટું. ઘરની ઓફર કરનાર માણસ સજ્જન હતો, તો જવાબ આવશે સાચું. પાકું ઘર બનાવવાનું શ્રેય મારા દાદાને જાય છે, તો જવાબ આવશે ખોટું. ઘર બનાવવામાં મારી બા અને બાપુજીએ ખૂબ જ શ્રમ કરેલો, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલી જાહેરાત વાંચો અને ઘર વેચવાનું છે તે માટેની જાહેરાત બનાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ જાહેરાત આપવામાં આવેલી છે અને એના ઉપરથી આપણે ઘર વેચવા માટેની જાહેરાત બનાવવી હોય તો આ પ્રમાણે બનાવી શકાય. વેચાય છે, વેચાય છે, વેચાય છે. શું? તો કે ઘર વેચવાનું છે. તમારા સપનાનું ઘર હવે હકીકત બનશે. શહેરના શાંત અને સુવિધાસભર વિસ્તારમાં સુંદર પાક્કું ઘર વેચાય છે. તમારા પરિવાર માટે નિમિષોતોમાં તૈયાર જીવનશૈલી, એટલે કે તમારા પરિવાર માટે એકદમ પરફેક્ટ જીવનશૈલીવાળું મકાન. 2 રૂમ હોલ કિચન માત્ર રૂપિયા 7 લાખ, 3 રૂમ હોલ કિચન માત્ર રૂપિયા 10 લાખ, સ્પેશિયલ ટેરેસ સાથે બંગલો રૂપિયા 15 લાખ, 24/7 એટલે કે 24/7 પાણી અને વીજળીની વ્યવસ્થા, સ્કૂલ, માર્કેટ અને હોસ્પિટલ નજીક, પાર્કિંગની યોગ્ય સુવિધા. સંપર્ક નંબર તમને આપેલો છે. સ્થળ છે શિવનગર સોસાયટી, જુનાગઢ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દોનો ઘર સાથે જોડાયેલા શબ્દો અને ઘર બનાવવા માટે જરૂરી શબ્દોમાં વર્ગીકરણ કરો. તો ઓસરી, ઈંટ, ઓરડો, આંગણું, માટી વગેરે જેવા શબ્દો જે છે તે આપેલા છે. ચાલો, તેમાંથી આપણે જોઈએ ઘર સાથે જોડાયેલા શબ્દો. તો એમાં આવશે ઓસરી, ઓરડો, આંગણું, દિવાલ, તોરણ, બારી, ખાટલો, કોઠી, રસોડું, વાસણ, અગાસી, નળિયા, મોભારું, જાળી અને કરો. જ્યારે ઘર બનાવવા માટે જરૂરી તો ઈંટ, માટી, ગાર, લાકડું, સિમેન્ટ, પાણી, ટાઇલ્સ, રેતી, તગારું અને કપચી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ઉપરના પ્રશ્નોના જવાબમાં કરેલ વર્ગીકરણને આધારે લખો કે મારું ઘર વિશે વિભાગ અના શબ્દોને આધારે પાકો ફકરો લખો. તો જો મારું ઘર વિશે આપણે આ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો આ પ્રમાણે લખી શકીએ. મારું ઘર મારા જીવનની યાદોથી ભરેલું છે. ઘરની ઓસરીમાં દાદીનો ચોકો બનેલો હતો. ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયો હતો. આંગણામાં ભાઈઓ અને બહેનોના લગ્ન પ્રસંગો થયા હતા. દિવાલો, બારીઓ અને જાળીઓએ વર્ષો સુધીના સંસ્મરણો સંગ્રહ્યા છે. ખાટલા પર તાપણાના પ્રસંગો સચવાયા છે. રસોડું, કોઠી અને મોભારું પણ ઘરના મહત્ત્વના ભાગો છે. આ બધું મળી ઘરને માત્ર મકાન નહીં પણ લાગણીઓથી ભરેલું જીવનમય સ્થળ બનાવે છે. ત્યાર પછી છે મારા ઘરનું નિર્માણ વિભાગ બ ના જે શબ્દો હતા તેને આધારે ફકરો લખો. તો જુઓ, મારા સપનાનું ઘર બનાવવા માટે ઘણા બાંધકામ સામાનનો ઉપયોગ થયો છે. શરૂઆતમાં જમીન સમથળ કરી અને તેમાં કપચી, સિમેન્ટ અને પાણી વડે પાયાની મજબૂત ગોઠવણ કરી. પછી ઈંટ, માટી અને ગાર વડે દિવાલો ઊભી કરવામાં આવી. લાકડા વડે દરવાજા અને બારીઓ બનાવવામાં આવી. ટાઇલ્સ અને રેતી વડે ફ્લોર અને છતને શણગારવામાં આવી. તમામ સામાનને તગારીમાં ભરીને મજૂરો દ્વારા જરૂરી જગ્યાએ પહોંચાડવામાં આવ્યું. આ રીતે થોડા દિવસોમાં મારું મજબૂત અને સુંદર ઘર તૈયાર થયું.
ત્યાર પછી છે તફાવત ગામડાનું ઘર અને શહેરનું ઘર. તો કુદરતી વાતાવરણમાં ગામડાનું ઘર સ્થિત હોય છે, જ્યારે બાંધકામવાળી બિલ્ડિંગોમાં શહેરના ઘર હોય છે. ગામડાના ઘર માટી, લાકડા, ગાર વગેરેથી બનેલું હોય છે, જ્યારે શહેરનું ઘર સિમેન્ટ, ટાઇલ્સ અને લોખંડથી બનેલું હોય છે. ગામડાના ઘરમાં ખેતીવાડી અને પશુપાલન માટેની જગ્યા હોય છે, જ્યારે શહેરના ઘરમાં વાહનોના પાર્કિંગ માટેની જગ્યા હોય છે. ગામડાના ઘરોમાં પાડોશી સાથે જળવાયેલા સંબંધ હોય છે, જ્યારે શહેરના ઘરમાં પડોશીઓ સાથે ઓછા સંપર્ક હોય છે. ગામડાનું ઘર શાંતિભર્યું અને ખુલ્લું વાતાવરણ હોય છે, જ્યારે શહેરના ઘરમાં ધૂંધળું અને અવાજભર્યું વાતાવરણ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તમારા અને તમારા મિત્રના ઘર વચ્ચે શો તફાવત છે તે લખો. સર્વપ્રથમ તમારું ઘર. તો મારું ઘર શહેરમાં આવેલું પાકું અને સગવડોવાળું છે. તેમાં અગાસી, બેઠક રૂમ, બેડરૂમ, રસોડું, બાથરૂમ અને પાર્કિંગની સુવિધાઓ છે. અમારું ઘર લોખંડ, લાકડું, કાચ, સિમેન્ટ, કપચી, ઈંટ વગેરે વસ્તુઓ વડે બનાવવામાં આવ્યું છે. મિત્રનું ઘર. તો મારા મિત્રનું ઘર ગામડામાં આવેલું જૂનું મકાન છે. તેમાં ઓસરી, આંગણું અને ઓરડાઓ છે. આ ઘર ગાર, માટી, લાકડું, ઘાસ વગેરેથી બનાવવામાં આવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 અ, વિભાગ અ અને બ વિભાગના વાક્યોને ક વિભાગમાં આપેલા સંયોજકની મદદથી જોડવાના છે. ચાલો, તો અ વિભાગમાં આપણને જે આપેલું છે, મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો, તેને બ વિભાગમાં તેણે ચંપલ નહોતા પહેર્યા સાથે અને ક વિભાગની અંદર કારણ કે સાથે જોડીશું. એવી રીતે આકાશ વાદળથી ઘેરાયું છે, તો એ 2 નંબર છે, એને બ વિભાગની અંદરથી તમે જોઈ શકો છો કે વરસાદ પડશે એવું લાગે છે સાથે જોડીશું અને અહીંયા તેથી સાથે જોડીશું. તો એવી જ રીતે 3 નંબર, 4, 5, 6, 7, 8 આ દરેકે દરેક નંબરને કોની સાથે જોડવાના છે એની વિગતો આપણે અહીંયા દર્શાવેલી છે. તો આ પ્રમાણે તમે જોડી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા વાક્યોને સાદા વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્યમાં વર્ગીકૃત કરો. પહેલું, નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોય, તો જવાબ આવશે સંકુલ વાક્ય. બીજું, એક દિવસે આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેઠેલા, તો મિશ્ર વાક્ય. ત્રીજું, એ ઘરના આંગણામાં અમારી બહેનોના અને અમ ભાઈઓના લગ્ન મંડપો બંધાયેલા, તો જવાબ આવશે સંયુક્ત વાક્ય. ચોથું, જે વાસમાં અમારું ઘર હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા, તો જવાબ આવશે સંકુલ વાક્ય. પાંચમું, ચોમાસું ભારે હોય તો પતરાના છાપરામાંથી પણ પાણી અંદર ઉતરે, તો જવાબ આવશે સંયુક્ત વાક્ય. છઠ્ઠું, જ્યાં બેસીને ચોપડીઓ વાંચતા ત્યાં હવે મોટી ફાંદવાળા દાદા સૂતા હોય છે, જવાબ આવશે સાદું વાક્ય. અમે ગામડામાંથી શહેરમાં સ્થિર થયા તેથી એ ગામડાનું જૂનું ઘર કાઢી નાખવાનો વિચાર આવ્યો, તો સંકુલ વાક્ય. બંધ જીર્ણ ઓરડો વધારે મુખર લાગ્યો, તો અહીંયા જવાબ આવશે સાદું વાક્ય. બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા રડી હતી, જવાબ આવશે સાદું વાક્ય. જ્યારે કોઈ લગ્ન પ્રસંગે જૂના ઘરમાં રહેવા જતા ત્યારે ત્યાં ઘણું અડવું પણ લાગતું, તો સંયુક્ત વાક્ય. આમ બધું બદલાઈ ગયું છતાં થવા માંડ્યું કે અમારે આ ઘર વેચવું જોઈએ નહીં, તો જવાબ આવશે સંયુક્ત વાક્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ઘર બનાવવા બાએ આપેલ સહકાર વિશે લખો. તો મકાન બાંધવા બાએ ખૂબ મજૂરી કરી હતી. બાએ ઘરના નિર્માણ સમયે મોભારા સુધી ગારના તગારા ચડાવ્યા હતા અને ગાર કરી હતી. લેખક પોતાના ગામડાના ઘરે ક્યારે ક્યારે જતા હતા? તો લેખક પોતાના ગામડાના ઘરે લગ્ન, મરણ જેવા સામાજિક પ્રસંગે અથવા તો લાંબી રજાઓમાં થોડા દિવસ માટે જતા હતા. ગામડાના ઘરની સ્થિતિ વર્ણવો. ગામડાનું ઘર જૂનું અને લગભગ બંધ રહેતું હતું. છાપરું જીર્ણ બની ગયું હતું અને ચોમાસામાં પાણી અંદર ઉતરતું હતું. એક કરામાં તિરાડ પડી ગઈ હતી. ઓસરી અને આંગણું કચરાથી ભરાયેલું હતું, જે ઘરની બિસ્માર હાલત દર્શાવતું હતું. ગામડાના ઘર સાથે લેખકના કયા કયા સંસ્મરણો જોડાયેલા છે? ઉત્તર, લેખકને તેમના ગામના ઘરના આંગણામાં રમેલા તેની, તેમના તથા તેમના ભાઈ બહેનોના લગ્ન મંડપો બંધાયાની, જ્ઞાતિજનો સાથે થયેલા ઝઘડાઓ અને સ્નેહ મિલનોની, પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ થયેલી મધુર વિશ્રંભ કથાઓ તેમજ આંગણામાં બંધાતા ભેંસ, પાડરા, બળદ, રેલ્લા જેવા પરિવારના અબોલ સભ્યોની યાદો જોડાયેલી છે. ત્યાર પછી પાંચમું, મકાન અને ઘરમાં શો ફેર હોય છે? તો મકાન એ ઈંટ, છાપરા અને દિવાલોનું ઢાંચું હોય છે, જ્યારે ઘર એ લાગણીઓથી ભરેલું સ્થાન હોય છે. મકાન પૈસાથી ખરીદી શકાય, પરંતુ ઘર પ્રેમ અને સંસ્મરણોથી બને છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો એ પણ તમને મળી જવાની છે 7046222254 નંબર ઉપરથી. આપણી એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક પણ દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, વાક્ય ઓળખો અને વાક્યનો પ્રકાર લખો. પેલું, અહલ્યા દેવી ઇન્દોરના મહારાણી હતા, તો જવાબ આવશે સાદું વાક્ય. બીજું, ઇઝરાયેલમાં ખૂબ ઓછો વરસાદ પડે છે છતાં ત્યાંની જનતા ખેત પેદાશોની નિકાસ કરે છે, તો સંયુક્ત વાક્ય. આઝાદી સમયે પ્રત્યેક ભારતીયને 100% પાણી મળતું, પરંતુ આજે 70% પાણી મળે છે, તો સંયુક્ત વાક્ય. વસંત સુધી રહેલું પાણી અશ્વમેઘ યજ્ઞ જેવું પરિણામ આપે છે અને ઉનાળા સુધી રહેલું પાણી રાજસૂય યજ્ઞ જેવું પરિણામ આપે છે, તો સંકુલ વાક્ય. એક ગ્લાસ આરોનું પાણી મેળવવા 3 ગ્લાસ પાણી વેડફાય છે, તો જવાબ આવશે સાદું વાક્ય. છઠ્ઠું, જો આપણે જીવન બચાવવું હશે તો જળ બચાવવું પડશે, જીવનશૈલી બદલવી પડશે, જવાબ આવશે સંકુલ વાક્ય. વેણુ જુમાનો મિત્ર હતો, તો સાદું વાક્ય. જુમાનો મિત્ર વેણુ હતો અને વેણુ ઉપરથી આખી ટ્રેન પસાર થઈ ગઈ, તો સંયુક્ત વાક્ય.
જુમાનો મિત્રો વેણું હતો જેની ઉપરથી આખી ટ્રેન પસાર થઈ ગઈ, તો સંયુક્ત વાક્ય. જ્યારે વરસાદ પડે છે ત્યારે ચારે બાજુ ઠંડી પ્રસરી જાય છે, તો સાદું વાક્ય. મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે gujarati વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી આ જે વીડિયો છે, આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.